આ સરકારની બેવડું ધોરણ અને કોંગ્રેસની જ્યાં નગરપાલિકા કે તાલુકા પંચાયત હોય ત્યાંને કેવી રીતે દબાવવી, કામ ના કરવા દેવું, એનું આ જીવતું જાગતું ઉદાહરણ આ વીડિયો છે. આ ભાણવડ તાલુકા પંચાયત કોંગ્રેસ શાસિત છે. રંભીબેન વાવણોટિયા ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ છે. તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે એજન્ડા એમણે આપ્યા હતા કે નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓનું સન્માન પ્રમુખશ્રી કરશે. જોયા જેવું એ છે કે સરપંચોના ટ્રેનિંગના કાર્યક્રમમાં ભાજપ સંગઠનના શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ, જિલ્લાના મંત્રીઓ, આ બધા જ ભાજપના સરકારી કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શકે, પોતાનું સ્થાન લઈ શકે, ખુરશી પર બેસી શકે. અને જ્યારે કોંગ્રેસના તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રમુખ આ સરપંચોનું સન્માન કરવાની વાત કરે એટલે સામૂહિક રીતે બધા જ એનો વિરોધ કરે. એજન્ડામાં લીધા છતાં સરપંચનું સન્માન તાલુકા પંચાયત પ્રમુખને કરવા ન દે. આ ભાજપની હિટલરશાહી પદ્ધતિ બહુ સ્પષ્ટ સામે આવે છે. આ વીડિયો જે છે એ તમે જોઈ શકો છો અને એના ઉપરથી ભાજપ કેવી રીતે જ્યાં પોતાનું શાસિત નગરપાલિકા, પોતાના શાસિત તાલુકા પંચાયત ન હોય ત્યાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતને કેવી રીતે દબાવે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
જો ભાણવડ તાલુકા પંચાયતના પ્રમુખ છે રંભીબેન, એમને સરપંચોના સન્માન કરવા માટે ટીડીઓ સાહેબને જાણ કરતા એક બરાબર છે કે પ્રમુખશ્રી છે એ અજાણ છે. આમાં કોઈ અમે કોઈ પાર્ટીવાદ પક્ષવાદ કરતા નથી. જે ભાણવડ તાલુકાના તમામ જીતેલા અને બિનહરીફ સરપંચો છે એમના સન્માન કરવા માટેનું જે સાહેબને કહેલ, એટલે સાહેબે એવું કીધેલ કે અત્યારે નહીં, આ મિટિંગ પૂરી થઈ જાય પછી. પણ આમાં એવું લાગી રહ્યું છે કે આ કોંગ્રેસના પ્રમુખ હોય એટલે ભાજપી માણસો આવી અને કોંગ્રેસનો પ્રમુખ સન્માન ના કરે એવા પ્રયત્ન એમના હોય એવું લાગે છે. ખરેખર આપણે આ શરમ જેવી વાત કહેવાય કે ભાણવડ તાલુકા પંચાયતની બોડીમાં કોઈ દી આવો પ્રસંગ બનેલો નથી કે તાલુકા પંચાયતના પ્રમુખ છે એમ કહે કે મારે સરપંચોના સન્માન કરવા અને સન્માન કરવામાં ના દેવા આવે. એટલે હું તમામ સરપંચોનો પ્રમુખ સાહેબ વતી માફી માગું છું કે તમારા સન્માન કરવા માટે પ્રમુખ તમને પહોંચી ન વળ્યા. જો શક્ય હોય તો જે પ્રમુખ સાહેબના સન્માન માટે કાંઈ પણ વસ્તુ લીધેલી હોય એ પટાવાળા અથવા કોઈ બી આમાંથી જે પદ અધિકારી છે એ આપી દેજો, અમને કોઈ વાંધા હરકત નથી. અને પ્રમુખશ્રી કે હું કોઈ બી અહીંયા માણસો બેઠા એમાં પદ અધિકારી હોય ના હોય એમનેથી અમને કોઈ વાંધા હરકત નથી. અમે એને પ્રમુખશ્રી અહીંથી તમને છૂટા કરીએ, તમારી મિટિંગ કરવા દઈએ ને અમે જઈએ છીએ.